નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના કેરા કુંદન પર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું સાર્વજનિક સન્માન કરાયું. બળદિયા ઝુમખા તથા વડવા હાજાપર હરુડી રોડનું ખાતમુહૂર્ત કરાયું. કેરા કુંદન પર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા આજરોજ કેરા ખાતે ઉચ્ચ શિક્ષણ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનો સાર્વજનિક અભિવાદન સમારોહ યોજાયો હતો. આ સાથે જ રાજ્યમંત્રીએ બળદિયા જુમખા રોડ તથા વડવા હાજાપર હરુડી રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. કેરા હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે gujarat રાજ્ય વિકાસના નવા નવા આયામો સર કરી રહ્યું છે. આ પ્રસંગે તેમણે કેરા હાઈસ્કૂલના પાયાના પથ્થર સમાન મુખ્ય દાતાઓની સરાહના કરતા જણાવ્યું હતું કે કોઈ પણ દેશના નિર્માણ માટે શિક્ષણ અતિ જરૂરી છે, ત્યારે કેરા કુંદન પર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા આ ક્ષેત્રે કરાતા વિવિધ પ્રેરણાદાયક કાર્યો તથા રચનાત્મક પ્રવૃત્તિઓ સમાજમાં ઉદાહરણરૂપ છે. આ સાથે તેમણે આઈટીઆઈમાં નવા ટ્રેન્ડ શરૂ કરવા માટે રાજ્ય સરકારના સંપૂર્ણ સહયોગની ખાતરી સાથે કેરા બાયપાસ રોડ બનાવવા માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રાજ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે gujarat સરકાર લોકોની સુખાકારી માટે શિક્ષણ, રોજગાર, આરોગ્યથી લઈને વિવિધ ક્ષેત્રે કાર્ય કરી રહી છે. આ પ્રસંગે કેરા કુંદન પર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ, વિવિધ ગામના સરપંચો, વિવિધ સામાજિક સંસ્થાઓ, વિવિધ સમાજના આગેવાનો, શિક્ષક સમાજ સહિત આસપાસના ગામના અગ્રણીઓ દ્વારા રાજ્યમંત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રીએ શાળાના પ્રાંગણની મુલાકાત લઈને પ્રાથમિક, ઉચ્ચ માધ્યમિક, આઈટીઆઈ સહિત શ્રી કેરા કુંદન પર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા ચાલતી શિક્ષણની વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતગાર થયા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રીએ શાળાના શિક્ષકો સાથે બેઠક કરીને તેમના પ્રશ્નો જાણવા સાથે આત્મીય સંવાદ કર્યો હતો. શિક્ષકોને દેશના ભવિષ્યની પેઢીના ઘડવૈયા ગણાવીને તેમણે શિક્ષક તરીકે જવાબદારી પૂરા મનથી નિભાવવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં દાતા ઘનશ્યામભાઈ ટપરિયા, ગોવિંદભાઈ વેકરિયા, દેવેન્દ્ર વાઘજીયાણી, ભીમજીભાઈ જોધાણી, હરીશભાઈ ભંડેરી, હરીશભાઈ ખેતાણી, મહેન્દ્રભાઈ ભુવા, નારાયણભાઈ, ગોવિંદભાઈ પટેલ, રવજીભાઈ વરસાણી, હરિવદનભાઈ, નવીનભાઈ પાંચાણી, રવજીભાઈ કેરાઈ સહિત આસપાસના ગામના આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ સાથે જ રાજ્યમંત્રીએ કેરા ખાતે રૂપિયા 226 લાખના ખર્ચે બનનાર બળદિયા જુમખા રોડ તથા રૂપિયા 241 લાખના ખર્ચે બનનાર વડવા હાજાપર હરુડી રોડ ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે બળદિયા સરપંચ વનિતાબેન વેકરિયા, જીતુબા જાડેજા, દેવાભાઈ રબારી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ રસ્તાઓના ખાતમુહૂર્તથી નાગરિકો માટે વાહન વ્યવહાર વધુ ઝડપી, સરળ, સુગમ તથા આરામદાયક બનશે. દર્શક મિત્રો, આજે તારીખ 15 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.